કેમ છો મિત્રો? હું જય પટેલ આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ Career Academy આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લઈને આવી ગયા છીએ એક ટકાવારીને રિલેટેડ, પર્સન્ટેજ રિલેટેડ એક મહત્વનો વીડિયો, જે તમે અત્યારે કોષ્ટક અહીંયા લખેલ છે એ જોતા જશો કે અહીંયા અપૂર્ણાંક આપેલ છે, પછી જવાબ આપેલ છે, આ અપૂર્ણાંકનો જવાબ શું આવે અને એને પર્સન્ટેજમાં કન્વર્ટ કરતા ટકાવારી કેટલી મળે એ રીતે આપેલ છે, બરાબર? તો આપણે જોઈશું કે કેવી રીતના શું ઉપયોગી થાય છે, બરાબર? તો જોઈએ, અહીંયા આપેલ છે એક છેદ બે, બરાબર? એટલે કે એક દૂતિયાંશ, એટલે કે આપણે ગુજરાતી લેંગ્વેજમાં સાદી રીતે કહીએ સરળ ભાષામાં તો આને અડધું કહેવાય. અડધું કહેવાય તો આપણે જવાબમાં અડધા લખ્યા ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર? હવે એને ટકાવારીમાં કન્વર્ટ કરીએ તો એક છેદ બે ઇન્ટુ સો, કારણ કે ટકામાં ફેરવતા હોય એટલે સો આવશે, એટલે પચાસ ટકા મળે, બરાબર? તો જોઈએ એના પછીનું, બરાબર? એક છેદ ત્રણ, એની ગણતરી કરતા જવાબ તમને મળશે ઝીરો પોઈન્ટ તેત્રીસ, એપ્રોક્સ છે, જો આ એપ્રોક્સ કહેવાય કે લગભગ, બરાબર? કારણ કે અહીંયા તેત્રીસ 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 એ રીતે જવાબ આવે એટલા માટે. અને પર્સન્ટેજમાં કન્વર્ટ કરતા જવાબ મળે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ પર્સન્ટેજ. પછી નેક્સ્ટ આપેલ છે બે છેદ ત્રણ, એનો જવાબ આપને મળશે ઝીરો પોઈન્ટ છાસઠ છાસઠ છાસઠ, એટલે આપણે એપ્રોક્સ ઝીરો પોઈન્ટ સડસઠ કહી શકીએ. અને ટકાવારી મળશે છાસઠ પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ, બરાબર? પછી ચાર છેદ ત્રણ આપેલ છે, છેદ કરતા અંશ મોટો છે તો આપણે પૂર્ણ અપૂર્ણાંકમાં ફેરવશું. એક પૂર્ણાંક, એક તૃતીયાંશ, બરાબર? એક આખો, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, ચાર છેદ ત્રણ આવી ગયા, બરાબર? તો વસ્તુ આ જ છે, ઝીરો પોઈન્ટ તેત્રીસ છે, એક તૃતીયાંશ એટલે ઝીરો પોઈન્ટ તેત્રીસ, એમાં એક એડ થયા તો એક એડ થયા અને ઝીરો પોઈન્ટ તેત્રીસ, એટલા માટે એક પોઈન્ટ તેત્રીસ આપણો જવાબ. અને પર્સન્ટેજમાં જો ફેરવીએ તો એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ આવશે, બરાબર? તો હવે નેક્સ્ટ છે પાંચ છેદ ત્રણ, બરાબર? તો એમાં એક આખા છે, અહીંયા લખીએ એક પૂર્ણાંક ત્રણ, ત્રણ એકુ ત્રણ અને બે પાંચ, બરાબર? એક પૂર્ણાંક બે તૃતીયાંશ, તો એક તો આખા છે તો અહીંયા લખી નાખ્યા. બે તૃતીયાંશનો ઉપર આપણે ગણતરી કરી લીધી ઝીરો પોઈન્ટ છાસઠ, એટલે ટોટલ એક પોઈન્ટ છાસઠ. ટકાવારીમાં કન્વર્ટ કરતા એકસો છાસઠ પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ, બરાબર? નેક્સ્ટ છે આપણું ત્રણ ડિવાઈડ બાય બે, એટલા માટે આપણે લખીએ અહીંયા એક પૂર્ણાંક એક દૂતિયાંશ થાય, બરાબર? તો આ એક આખો છે અને અડધું એટલે દોઢ આવ્યું, બરાબર? અને એકસો ને પચાસ ટકા. નેક્સ્ટ છે વન ડિવાઈડ બાય ફોર, એક ચતુર્થાંશ, એનો મતલબ થાય છે ઝીરો પોઈન્ટ પચીસ, બરાબર? અને ટકાવારીમાં ફેરવતા પચીસ ટકા આપને મળશે. તો હજી થોડાક છે એ આપણે નેક્સ્ટમાં જોશું, બરાબર? તો જોઈએ નેક્સ્ટ. તો મિત્રો અહીંયા વધારે આપેલ છે ત્રણ છેદ ચાર, બરાબર? તો એને આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર એનો જવાબ આવશે અને ટકાવારીમાં જોઈએ તો પંચોતેર ટકા, ત્રણ છેદ ચાર એટલે પંચોતેર ટકા થશે, બરાબર? નેક્સ્ટ છે પાંચ છેદ ચાર, છેદ કરતા અંશ મોટો છે તો આપણે એક પૂર્ણાંક એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ એટલે તો કે ચોથો ભાગ, ચોથો ભાગ એટલે પોઈન્ટ પચીસ, બરાબર? તો એક પૂર્ણાંક અને પોઈન્ટ પચીસ આપણો જવાબ એટલે એક પોઈન્ટ પચીસ અને ટકાવારીમાં આપણે જોઈએ તો એકસો પચીસ ટકા આવશે, બરાબર? પછી આપેલ છે એક છેદ પાંચ, એટલે કે પાંચમો ભાગ, પાંચમો ભાગ એટલે એનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે અને ટકાવારી વીસ ટકા આવશે. પછી આપેલ છે બે છેદ પાંચ, બે છેદ પાંચ એટલે તો કે ઝીરો પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ ચાર એનો જવાબ આવશે અને ટકાવારી ગણીએ આપણે તો ચાલીસ ટકા કહેવાય, બરાબર? પછી આપેલ છે ત્રણ છેદ પાંચ, ત્રણ છેદ પાંચ એટલે ઝીરો પોઈન્ટ સાઠ, બરાબર? ઝીરો પોઈન્ટ છ અને ટકાવારી આપણે જોઈએ તો સાઠ ટકા કહેવાય, બરાબર? પછી આપેલ છે ચાર છેદ પાંચ, ચાર છેદ પાંચ એટલે તો કે ઝીરો પોઈન્ટ આઠ એટલે કે એંસી ટકા કહેવાય, બરાબર? અને લાસ્ટ આપેલ છે કે છ છેદ પાંચ, અહીંયા અંશ કરતા સોરી છેદ કરતા અંશ મોટો છે એટલે એક પૂર્ણાંક છેદમાં પાંચ આવશે અને ઉપર એક આવશે, એટલે એક આખો છે અને એક છેદ પાંચ એટલે કે પાંચમો ભાગ, એટલે એક પોઈન્ટ બે આન્સર આવશે. અને ટકાવારી આપણે જોઈએ તો એકસો ને વીસ ટકા કહેવાય. તો હવે આના પછીના જોઈએ મિત્રો. અહીંયા આપેલ છે કે છેદમાં છ હોય અથવા તો છેદમાં આઠ હોય તો તો એક છેદ છ આપેલ છે, એનો જવાબ થશે એપ્રોક્સિમેટલી ઝીરો પોઈન્ટ એક છસો છાસઠ, એટલે કે ટકાવારીમાં આપણે ફેરવીએ તો સોળ પોઈન્ટ સડસઠ ટકા એપ્રોક્સ કહી શકાય, બરાબર? તો નેક્સ્ટ આપેલ છે પાંચ છેદ છ એટલે કે ઝીરો પોઈન્ટ ત્યાસી અને ટકાવારીમાં જો આપણે ફેરવીએ તો ત્યાસી ટકા કહેવાય, બરાબર? નેક્સ્ટ આપેલ છે એક છેદ આઠ. છેદ આઠ હોય ને ત્યાં એકસો પચીસનો ઘડિયો આવશે. આ આપણે આની પહેલા પણ વિડીયોમાં કીધેલ હતું કે એકસો પચીસનો ઘડિયો જે છે એ તમારે રિમાઇન્ડ કરવાનો છે, ખૂબ જ ઉપયોગી છે, અહીંયા પણ ઉપયોગી છે અને આના પછીની ઘણી બધી ટ્રિક્સમાં એકસો પચીસનો ઘડિયો આવશે જ, એટલા માટે યાદ રાખી લેજો. એક છેદ આઠ છે તો ઝીરો પોઈન્ટ એકસો પચીસ એટલે કે સાડા બાર ટકા કહેવાય. બે છેદ આઠ શું કામ નથી લીધું? ઘણાને એમ થતું હશે, તો આપણે અહીં લખીએ બે છેદ આઠ એટલે એક છેદ ચાર એટલે ચોથો ભાગ એટલે પચીસ ટકા, એ આવી ગયું છે એટલા માટે નથી લીધું. ત્રણ છેદ આઠ જવાબ આવશે ઝીરો પોઈન્ટ ત્રણસો પંચોતેર અને ટકાવારી સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા, બરાબર? ચાર છેદ આઠ સેમ આની જ જેમ, ચાર છેદ આઠ એટલે એક છેદ બે, એક છેદ બે એટલે અડધું અને પચાસ ટકા, બરાબર? એના પછી આપ્યું છે પાંચ છેદ આઠ એટલે કે ઝીરો પોઈન્ટ છસો પચીસ અને ટકાવારીમાં જો આપણે ફેરવીએ તો બાસઠ પોઈન્ટ પાંચ ટકા કહેવાય, બરાબર? પછી આપેલ છે સાત છેદ આઠ. છ છેદ આઠ કેમ નથી? તો કે છેદ ઉડાડી લેવાના, ત્રણ દુ છ, ચાર દુ આઠ, ત્રણ છેદ ચાર એટલે તો કે સાહેબે હજારો વર્ષો પહેલા કીધું કે ત્રણ છેદ ચાર એટલે પંચોતેર ટકા થાય, બરાબર? તો સાત છેદ આઠ, સાત છેદ આઠ એટલે ઝીરો પોઈન્ટ આઠસો પંચોતેર અને સત્યાસી પોઈન્ટ પાંચ ટકા કહેવાય, બરાબર? તો હજી થોડાક છે, આપણે લાસ્ટમાં થોડાક જ છે, જોઈ લઈએ, બરાબર? તો જોઈએ નેક્સ્ટ.
તો મિત્રો થોડાક આપેલ છે, આ લાસ્ટ જ છે, જોઈ લઈએ. તો કે એક છેદ નવ, બરાબર? એક છેદ નવ એટલે શું કહી શકાય? આ યાદ રાખવું ઈઝી છે, છેદમાં નવ આવતા હોય, બરાબર? એક છેદ નવ એટલે ઝીરો પોઈન્ટ અગિયાર અગિયાર અને અગિયાર પોઈન્ટ અગિયાર ટકા. જો બે છેદ નવ હોય તો ઝીરો પોઈન્ટ બાવીસ બાવીસ, જો ચાર છેદ નવ હોય તો ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ચુમ્માલીસ. યાદ રહી જાય, ઈઝી છે, બરાબર? અને ટકાવારીમાં જો કન્વર્ટ કરીએ તો બાવીસ પોઈન્ટ બાવીસ ટકા કહેવાય. જો ચાર છેદ નવ હોય તો ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ચુમ્માલીસ અને ચુમ્માલીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા કહેવાય, બરાબર? પાંચ છેદ નવ હોય તો ઝીરો પોઈન્ટ પંચાવન પંચાવન અને પંચાવન પોઈન્ટ પંચાવન ટકા કહેવાય. તો નેક્સ્ટ જોઈએ આઠ છેદ નવ. જો આઠ છેદ નવ હોય તો ઝીરો પોઈન્ટ અઠ્યાસી અઠ્યાસી એટલે એપ્રોક્સિમેટલી અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા કહી શકાય, બરાબર? તો લાસ્ટ જોઈએ જે તમને સમજાવું. એક છેદ વીસ આપેલ છે, એક છેદ વીસ આપેલ છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કહેવાય અને પાંચ ટકા, બરાબર? જો એક છેદ પાંચ આપેલ હોય તો પાંચમો ભાગ એટલે વીસ ટકા. કાંઈ સમજમાં આવ્યું? આ બે પરસ્પર લાગુ પડે. એક છેદ વીસ હોય તો પાંચ ટકા, એક છેદ પાંચ હોય તો વીસ ટકા. માની લ્યો કે એક છેદ બે આપેલ છે એટલે પચાસ ટકા થાય, બરાબર? હવે આને બેયને ઇન્ટરચેન્જ કરીએ. જો એક છેદ બે હોય તો પચાસ ટકા થાય અને એક છેદ પચાસ હોય તો બે ટકા થાય. I think કે તમે સમજી જ ગયા હશો કે આ બે ઇન્ટરચેન્જ થવાથી બે વિરુદ્ધ દિશામાં વહી જાય. જો એક છેદ બે હોય તો પચાસ ટકા, એક છેદ પચાસ હોય તો બે ટકા, એક છેદ પાંચ હોય તો વીસ ટકા, એક છેદ વીસ હોય તો પાંચ ટકા, બરાબર? હવે રહી વાત કે ઉપયોગની, ઉપયોગ કેવી રીતના થાય? મેઇન વસ્તુ પર્સન્ટેજમાં ઉપયોગ આવશે કે શું ઉપયોગ આવશે? તો કે તમને આપેલું છે કે એક છેદ નવ, એક છેદ નવ તમને જવાબ લેવામાં તકલીફ પડશે. શું તકલીફ પડશે? તો કે પોઈન્ટમાં જવાબ આવે છે, કેટલો જવાબ આવે છે? જો એક છેદ નવ હોય તો પોઈન્ટમાં અગિયાર અગિયાર જવાબ આવશે. જો ટકાવારી ગણતરી કરવી હોય તો અગિયાર પોઈન્ટ અગિયાર ટકા થશે. માની લ્યો કે ચાર છેદ પાંચ આપેલ છે, તો આને સાદું રૂપ આપવામાં થોડીક તકલીફ પડે. જો આપને યાદ હોય કે ચાર છેદ પાંચ એટલે એંસી ટકા થાય, તો સીધે સીધા માની લો કે બાજુમાં સો આપ્યા હોય કે બસો આપ્યા હોય તો બસોના એંસી ટકા, સોના એંસી ટકા એંસી, બરાબર, બસોના એંસી ટકા એકસો સાહીઠ, સીધે સીધો આન્સર આવશે જો આ કોષ્ટક ખબર હશે તો. માની લ્યો કે ટકાવારી આપી હોય ને પોઈન્ટમાં જવાબ આવતો હોય તો પોઈન્ટમાં સીધે સીધો તમે જવાબ ફાઇન્ડ આઉટ કરી શકો કે આ સોળ ટકા આપ્યા છે તો પોઈન્ટમાં આટલો જવાબ આવે. માની લ્યો કે બે છેદ નવ આપ્યા છે તો પોઈન્ટમાં બાવીસ જવાબ આવશે, બરાબર. આવી રીતના ઘણા બધા ઉપયોગ છે, તો કોષ્ટક યાદ રાખવાનું ભૂલશો નહીં, બરાબર. તો આ વિડીયોમાં આટલું જ છે મિત્રો. જો મિત્રો તમને વિડીયો આ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરે છે તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં નવા જ ઉત્સાહ સાથે, એકદમ ઉમંગ સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.